રાપર પોલીસ દ્વારા નીલપરની સુશીલ શિશુ શાળા ખાતે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ અંતર્ગત ડ્રગ્સ મુક્ત ભારત કાર્યક્રમ યોજાયો. સમગ્ર વિશ્વમાં આજ રોજ ડ્રગ્સથી થતા નુકસાન અંગે વિવિધ કાર્યક્રમો યોજી ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરાઈ રહી છે. તે વચ્ચે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણીના ભાગરૂપે રાપર પીઆઈ જેબી બુબડિયાના વડપણ હેઠળ રાપર પોલીસ દ્વારા નીલપરની સુશીલ શિશુ આશ્રમ શાળા ખાતે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ અંતર્ગત ડ્રગ્સ મુક્ત ભારત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે રાપર પીએસઆઈ આંબલિયારે જણાવ્યું હતું કે વ્યસનથી થતા નુકસાન બાબતે નાની ઉંમરથી જ બાળકોમાં જાગૃતિ આવે તેમજ નાની ઉંમરથી જ બાળકો વ્યસનથી દૂર રહે, આસપાસના વ્યસન કરતા લોકોને વ્યસનથી દૂર રહેવા પ્રેરે તેમજ વ્યસનથી થતી કેન્સર સહિતની ગંભીર બીમારીઓ બાબતે માર્ગદર્શન પૂરું પાડી વ્યસનથી દૂર રહેવા અપીલ કરી હતી. આ વેળાએ ડ્રગ્સથી થતા નુકસાન અંગે વિસ્તારપૂર્વક સમજ આપવામાં આવી હતી. કોઈના ઘર, પરિવાર કે સમાજમાં ડ્રગ્સ લેતી કોઈ વ્યક્તિ જોઈએ તો પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી હતી. લોકો નશામાંથી મુક્ત થઈ શકે અને આવી બદીમાં ન સપડાય તેવી અપીલ કરવામાં આવી હતી. ઉપસ્થિતોને નશાથી થતું નુકસાન અને નશાથી દૂર રહેવા માટેનો સંદેશો પણ પાઠવવામાં આવ્યો હતો. ઉપરાંત પોલીસ દ્વારા ચાલો વ્યસન મુક્તિના પંથે તેમજ તેમની આસપાસ તેમજ પરિવારજનોને પણ નશાથી દૂર રહેવા જાગૃત કરવામાં આવ્યા હતા. આ વેળાએ રાપર પીએસઆઈ આર આર આંબલિયારા, જીગરનાથ, વિજયભાઈ, પ્રવીણભાઈ, હેતલબેન, સાજમીબેન સહિતનો રાપર પોલીસ સ્ટાફ તેમજ શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. માહિતી આજ રોજ સાંજે છ વાગે પ્રાપ્ત થઈ હતી.